ભેદભાવને ભ્રમથી વાલો છે નારાજ, સમદ્રષ્ટિ જે રાખશે થશે એના કાજ. સમદ્રષ્ટિ જે રાખશે થશે એના કાજ. કેમ કે સદળા જીવોમાં એક છે સૌમાં પ્રભુનો વાસ. સમદ્રષ્ટિ જે રાખશે ઈશ્વર એની પાસ. સમદ્રષ્ટિ જે રાખશે ઈશ્વર એની પાસ. કારણ કે પૃથ્વી, પાણી, પવન, ગગનને અગ્નિ દેવ સૌના માટે એક છે, ક્યાં ભાળ્યો છે ભેદ? સૌના માટે એક છે, ક્યાં ભાળો છે ભેદ? એટલે જેનામાં ઊંચ નીચના ભેદ નહીં, જ્યાં કુળના નહીં અભિમાન, બ્રાહ્મણ ક્ષત્રિય વૈષ્ણવ શૂદ્રના એક સરખા છે સ્થાન. તો આજે કરીએ એવા સંતની વાત, તો એ છે ભાવનગર જિલ્લાના અને ઉમરાળા તાલુકાનું ધોળા ગામ. એ ગામના સંત શ્રી ધના ભગત. તો કહેવાય છે કે એક દિવસ ધના ભગત એવી નિજાનંદની મસ્તીમાં મસ્ત બની કે પરમાત્માનું ધ્યાન ધરી રહ્યા હતા. એમાં કે ધોળા ગામના હરિજન વાસમાંથી ધના ભગતને કે ભજનનું તેડું આવ્યું. એટલે ધના ભગતો કે ભજનની વાત સાંભળી અને એવા ભાવમાં આવી ગયા. કેમ કે ધના ભગતનું નિર્મળ જીવન હતું, એટલે ધના ભગતને મન તો કોઈ ઊંચ નીચનો ભેદભાવ ન હતો. એટલે જગતને કે લેશ માત્ર પરવા કર્યા વગર ધના ભગતે કહ્યું કે વાલા, આજે રાત્રે જરૂર હું ભજનમાં આવીશ. આવી જા. ધના ભગતે વાત કરી ત્યારે કે બે ત્રણ જણ ત્યાં બેઠા હતા. ત્યાંની ધના ભગતને કે વાત સાંભળી ને એ ગામમાં ગયા અને ગામમાં વડીલોને કહેવા લાગ્યા કે આજે રાત્રે કે ધના ભગત હરિજન વાસમાં ભજન ગાવા જવાના છે. વડીલો કે હોય નહીં. ત્યારે યુવાનો કહે છે કે આ વાત તો અમે કાનો કાન સાંભળીને આવ્યા છીએ.
આ વાત સત્ય છે. ત્યારે આ વાત સાંભળીને ગામમાં તો સળભળાટ વાપી ગયો. પછી તો ગામના પાસ આગેવાનો એટલે કે પંચ ધના ભગતને કે પાસે આવ્યા અને ધના ભગતને સમજાવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે ભગત, તમારી ભક્તિ સાચી અને તમારી બધી વાત સાચી, પણ તમે આજે હરિજનવાસમાં ભજન ગાવા જવાના છો એ વાત બરાબર નથી. કારણ કે આપણે આ સમાજમાં રહેવું છે એટલે આપણે સમાજની મર્યાદામાં રહેવું પડે, નહીતર આપણા ગામ તરફ સો આંગળી છીનશે અને આપણી ટીકા કરશે અને કોઈ આપણને ક્યાંય બોલાવશે નહીં. માટે આપ ભગત હરિભજન ઘરે બેસીને કરો, પણ ભગત હરિજનવાસમાં ભજન ગાવાનું રહેવા દો. આપ અમારી વાત માની લો તો ભગત સારું કહેવાય. પણ કે ધના ભગત તો એકના બે ન થયા અને કહેવા લાગ્યા કે મેં ભજનમાં આવીશ એવું મેં વચન આપ્યું છે, એટલે ભજનમાં તો મારે જવું પડશે. એમ કહીને કે ધના ભગત તો કે ભજનમાં જવા માટે તૈયાર થયા અને કે જ્યાં એક તારો લેવા કે ઘરમાં ગયા એટલે પાછળથી પંચે કે જાજો વિશારા વિના કે દરવાજો બંધ કરી અને બહારથી હાંકળ દઈ દીધી અને ઓરડીમાં ધના ભગતને પૂરી દીધા અને પછી આંગણામાં કે શોખી કરવા સૌ બેસી ગયા. પણ કે એમાં સારા માણસો હતા એટલે તેમને પણ ધના ભગતને ઓરડીમાં પૂર્યા એ ગમતી વાત નહોતી, એટલે તેમને અફસોસ થતો હતો કે ધના ભગત જેવા કે પ્રભુના ભક્તોને તેમના ભક્તિ માર્ગે જાતા રોકતા અને ઘરમાં પૂરી દેતા, આ વાત તો ખોટી કહેવાય. એટલે એ બધાના મોઢા પર કે દિલગીરી હતી. પછી તો ગામનો ને નાતનો ને સમાજનો વિચાર આવી જતા એટલે શું લાસાર થઈને કે મૌન ધારણ કરી અને બેઠા હતા. એમાં કે કોઈ કોમલ હૃદયના હતા એ કે પ્રભુને મનોમન પ્રાર્થના કરીને કહેતા હતા કે હે પ્રભુ, અમારે આ ભૂલ થઈ હોય તો પ્રભુ માફ કરજો, કારણ કે અમે પ્રભુ નાથ આગળ લાસાર છીએ. આવી કે પ્રાર્થના કરીને સો ઘણા સમય સુધી મૌન ધારણ કરી અને બેઠા હતા. કેમ કે સૌના મન તો એમ જ હતું કે હમણાં ધના ભગત અંદરથી બારણું ખખડાવશે અને બારણું ખોલો એવો પડકાર કરશે, પણ કે આવું કંઈ બન્યું જ નહીં. એટલે સો બહાર બેઠા બેઠા થાકી ગયા અને સૌને નવાઈ લાગીને થયું કે ધના ભગત બોલતા કાં નથી અને અંદર પણ કાંઈ સવળાટ નથી થતો, તો આમાં થયું શું હશે એમ કે જ્યાં સો વિચાર કરે છે ત્યાં એક વડીલે ઈશારો કરી અને એક જણને કહ્યું કે તું જાળિયામાંથી જોઈ આવ કે ધનો અંદર શું કરે છે. એટલે એક જણ કે ઊભો થઈ અને જાળિયાની પાસે ગયો ને જાળિયામાંથી કે અંદર જોઈ અને એ વ્યક્તિ પાછો આવ્યો. પણ કે માણસ એવો હસતો હસતો આવ્યો અને ધીમેથી કહેવા લાગ્યો કે ધના ભગત તો કે પરોઠી વાળીને બેસી ગયા છે અને તે પ્રભુ સમરણમાં એ તો લીન થઈ ગયા છે અને ખંભે કે એક તારો એમને એમ રહી ગયેલો છે. ત્યારે પંચે કીધું કે સૂપ થઈને જો ધના ભગત બેસી ગયા હોય તો તો હવે કોઈ વાંધો નહીં, કેમ કે હરિજનવાસમાં ભજન ગાવાનું સાવ ભૂલી ગયા લાગે છે, એટલે જ ખંભે એક તારો એમને એમ રાખ્યો હશે. આમ જો ધના ભગત પોતે જ સમજી જાય તો સારું, તો આપણે બારણું બહારથી બંધ કરવાની કોઈ જરૂર જ રહેતી નથી. આવી સો ધીમી ધીમી કે વાતો કરે છે. ત્યાં ઉગમણી બાજુમાં રહેતા કે ઉગા પટેલ ત્યાં આવી પહોંચ્યા. એણે કે પંચને બેઠેલો જોઈને કહ્યું કે ભાઈઓ, આપ છો અહીંયા કેમ બેઠા છો? આપને વાસમાં ધના ભગતના ભજન સાંભળવા નથી જવું? આજે તો કે ધના ભગત એવી સોળે કળામાં ખીલી અને રૂડા ભજન્યા ગાઈ રહ્યા છે. આવી કે ઉગા પટેલની વાત સાંભળીને સો બોલ્યા કે આજ તો ધના ભગત ભજનિયા ઓરડીમાં બેસી અને ગાતા હશે.
કેમ કે આજે તો અમે તેમને વાસમાં ભજન ગાવા જવા નથી દીધા અને તેમને આ ઓરડીમાં અમે પૂરી દીધા છે, એટલે અમે અહીંયા બેઠા છીએ. પણ ધના ભગત તો સાવ ભોળા ભગત છે, કારણ કે અમે એમને આ ઓરડીમાં પૂરીને બારણું બંધ કર્યું, છતાં તેમને બહાર આવવા માટે બારણું ન ખખડાવ્યું કે ન સાદ પાડ્યો, ને ઉલટાના કે ખંભે રામસાગર રાખી અને સમાધિમાં બેસી ગયા. તો આ જોતા એમ લાગે છે કે આજે ધના ભગતને સમજાઈ ગયું લાગે છે કે વાસમાં ભજન ગાવા ન જવાય, પણ અહીંયા ઘરે બેસીને ભજન કરાય. આવે કે પંચ પાસેથી વાત સાંભળી અને ઉગા પટેલ કહે છે કે અરે, તમે શું કહો છો? તમે ધના ભગતને આ ઘરમાં પૂર્યા છે? હોય જ નહીં, એ તો નિજાનંદની મસ્તીમાં કે મસ્ત બની અને વાસમાં એવું ભજન લલકારે છે. કારણ કે આ વાત સાંભળેલી નથી. હું વાસમાં તેમનું એક ભજન સાંભળી અને ત્યાંથી જ હું આપની પાસે આવું છું, અને તમે કહો છો કે ધના ભગતને અમે આ ઘરમાં પૂર્યા છે, એ બને જ નહીં. એમ કહીને ઉગા પટેલ કહે છે કે તમે ધના ભગતને બદલે બીજા કોઈને તમે ઘરમાં પૂરી દીધા હશે, તે તમે બરાબર જોઈ લો તો ખરા. ત્યારે કે સો એક સાથે કહેવા લાગ્યા કે પટેલ, અમને તો ખબર જ છે આ ઘરમાં ધના ભગત જ છે, પણ જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે જાતે જ જોઈ લો ને. પછી તો ઉગા પટેલ કે ઉતાવળા પગલે ઓસરી સડીને જાળિયામાંથી અંદર જુએ છે, પણ કે અંદર જોતા જ તેમની આંખો ફાટી રહી. કેમ કે તેમને થયું કે મેં જે ધના ભગતને કે વાસમાં પરોઠી વાળીને ભજન ગાતા જોયા હતા, એવી જ રીતે આ ઓરડીમાં આ ધના ભગત પરોઠી વાળીને એક સીતે કે પરમાત્માનું ધ્યાન ધરી રહ્યા છે. પછી તો કે ઉગા પટેલને અસંબાનો પાર ન રહ્યો અને દોડતા દોડતા એ ઉગા પટેલ પંચ પાસે આવ્યા, પણ કે હાકડા ફાકડા થઈ અન્ય બોલ્યા કે અરે, ધના ભગત તો આ ઓરડીમાં બેઠા છે અને હું વાંસમાંથી આવી રીતે ભજન ગાતા મેં ત્યાં જોયા હતા અને એમનું ભજન સાંભળીને આવું છું, એ વાત સત્ય છે.
કારણ કે પંચ ત્યાં પરમેશ્વર કહેવાય, એટલે હું આ પંચની આગળ હું ખોટું નથી બોલતો. પણ જો તમને મારી વાતમાં વિશ્વાસ ન આવતો હોય તો આપ ચાલો મારી સાથે વાંસમાં, હું તમને ધના ભગતને ભજન ગાતા તમને ત્યાં બતાવું અને તમે જાતે જ ખાતરી કરી લો. આવી કે ઉગા પટેલની ભાર ભરેલી વાત સાંભળી અને પંચના ભાઈઓ તો કે એકબીજાની સામે જોતા જાય અને હસતા જાય છે. કોઈને વળે આ વાતની નવાઈ લાગે છે. એવી રીતે પોતપોતાની રીતે કાંઈ ને કાંઈ વાત કરે છે. એમાં કે જ્યાં વડીલો બેઠા હતા એમાંથી એક વડીલ બોલ્યા કે આ ઉગા પટેલ જે વાત કરે છે તે વાત સાચી છે કે ખોટી છે તે આપણે તપાસ કરવી જોઈએ. કેમ કે ઉગા પટેલ પણ કાંઈ સામાન્ય માણસ નથી કે ગમે તેમ વાત કરે અને ગમે તેમ બોલે. આમ કે વડીલની વાત સાંભળીને સૌને લાગ્યું કે તમારી વાત સાચી છે. એમ કહીને સૌ ઊભા થયા અને ઉતાવળા પગલે સૌ વાસ તરફ ચાલવા લાગ્યા. પણ કે જ્યાં ચાલતા ચાલતા વાસની નજીક ગયા તો ભજનનો અવાજ સંભળાણો. પણ કે અવાજ ધના ભગતનો હતો અને ભજન પણ ધના ભગતનું બહુ જ પ્રિય એ ભજન હતું. એટલે ધના ભગત એ ભજનમાં કે પરમાત્માના ધ્યાનમાં એકાગ્ર થઈ અને ગાતા હતા કે રામબાણ વાગ્યા હોય તે જાણે, ઓલા મૂર્ખા મનમાં શું જાણે, એ તો રામબાણ વાગ્યા હોય તે જાણે. આ ભજન કે સાંભળતા જ સૌ નવાઈમાં ડૂબ્યા અને સૌ હરિજનની ડેલીએ કે ડોકાણા તો કે ધના ભગત હાથમાં રામસાગર લઈ અને ભજન બોલતા હતા એ ધના ભગત દેખાણા. પણ કે ધના ભગતને જોતા જ સૌજનને આભા બની ગયા. કેમ કે જે મુદ્રામાં ધના ભગત કે ઓરડીમાં બેઠા હતા એ જ મુદ્રામાં અહીંયા વાસમાં કે ખંભે એકતારો રાખી અને ધના ભગત ભજન લલકારી રહ્યા છે.
આમ કે ધના ભગતને જોતા જ કેટલાક ત્યાં જ નવાઈ પામ્યા અને ઊભા રહી ગયા અને કેટલાને વિશ્વાસ ન આવતા વળી ઉતાવળા પગલે કે પાછા ઘર તરફ ઉપડ્યા અને જોવે છે તો બારણે સાંકળ કે એમને એમ દીધેલી છે અને પછી જાળિયામાંથી કે ડોકાઈને જોવે છે તો એ જ મુદ્રામાં ધના ભગત બેઠા છે. પછી તો એક પછી એક જોવે છે અને પછી કોઈને કાંઈ કે બોલવા જેવા ત્યાં શબ્દો જ ન મળ્યા. પછી તો ધીમે ધીમે સાંકળ ખોલી અને કે બારણું ખોલ્યું ને અવાજ કર્યા વગર કે એક પછી એક એમ કરતા સૌ ધના ભગતને હૃદયપૂર્વક કે વંદના કરી અને ધના ભગતના કે પગ પકડી અને માફી માગતા રડતા કહેવા લાગ્યા કે ભગત, આપને તો અમે હરિજનવાસમાં ભજન ગાવા ન જાઓ એટલે અમે ઓરડીમાં પૂરી દીધા હતા અને અમે બહાર આપની ચોકી કરતા હતા, છતાં આપ તો હરિજનવાસમાં ભજન ગાતા અમે જોયા અને આપણું પ્રિય ભજન પણ અમે સાંભળીને આવ્યા કે રામબાણ વાગ્યા હોય તે જાણે, પેલા મૂર્ખા મનમાં શું જાણે, રામબાણ વાગ્યા હોય એ જાણે. તો ભગત, આ ભજન કોણ ગાતું હશે? આપ તો અહીંયા જ બેઠા છો. આવી કે 100 જણ પાડે છે વાત સાંભળી અને ધના ભગત કે સોધાર આંસુ એ રડતા આકાશની સામે કે બે હાથ જોડી અને પરમાત્માને કે પ્રાર્થના કરતા કહેવા લાગ્યા કે હે મારા નાથ, તમે તો તમારા ભક્તની લાજ રાખવા માટે ન નાત જાત કે ભેદભાવ નો ભરમ રાખ્યા. મારા જેવા ગરીબ ભક્તની લાજ રાખવા માટે પ્રભુ તમે મારી વારે આવ્યા. કેમ કે ધના ભગત સમજી ગયા કે આ બીજું કોઈ નહીં પણ ખુદ પરમ કૃપાળુ પરમાત્મા એટલે કે ભગવાન એવા હાજરા હાજર છે, એટલે તે જ આવ્યા હોય. કેમ કે તેમની લીલા અપરંપાર છે અને ભક્ત વત્સલ છે. તો આ વિડીયો ધના ભગતની કૃપા રૂપે હતો. જો આ વિડીયો પસંદ પડે અને સારો લાગે તો લાઈક કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. એટલે હસતા રહો, ખુશ રહો અને આનંદિત રહો.